નમસ્કાર મિત્રો, welcome to mini vlog. આપણે જવું છે ચોપાટી ના જાતા વેગ જ બંગડી આવી ગઈ. લઈ તો હું લઉં, પણ કોના માટે?
बात तो सही है।
આ છે કંઈક ચોપાટીનો વ્યૂ, કહેવાય કે કંઈ ન ઘટે. આ છે કંઈક આપણો વ્યૂ, એમાંય કંઈ ન ઘટે. એટલે દાંત ન કાઢતા ને આ લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. ઈશો ને અમી મેમરીઝ કલેક્ટ કરીને પોતાની ફોનની મેમરી ભરે છે. ને આ છે વેદુભા. આ હું નિશાન કંઈક મસ્કરી કરીએ છીએ. અણી કાઢવો તેનો વિષય જ છે. આ છે કંઈક ઢળતી સાંજનો વ્યૂ, કહેવાય ને કે મોજ આવી જાય, કંઈ ન ઘટે. આ વેદ કંઈક એન્જિનિયરિંગ કામ કરે છે ને કામ કરીને ગયા છે એ ભૂખા ને હવે ખાશે ચણા ચોર ગરમ. હવે વારો છે પાણીપુરીનો. પૂરી ખાઈ લીધી છે, હવે પી લે રસ, એટલે કે થઈ જાય ને રસપુરી. હવે હું આ મસ્ત ઠંડો એવો રસ પી લઉં અને તમે આજે છેલ્લે અમે ક્લિક કરેલી અમુક સેલ્ફી છે એ જોઈ લ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આવા જ વીડિયો માટે આપણું બેલ આઇકન હોય ને એમાં ધુંબો મારી દેજો, એટલે વીડિયો આવે એટલે તરત ખબર પડી જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.